બારડોલીમાં શાસકો અને બિલ્ડરોના પાપે સોસાયટીઓમાં પાણી પાણી. બારડોલીમાં ભાજપ શાસકોની બેદરકારીને કારણે નગરમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. બિલ્ડરો દ્વારા કરવામાં આવેલા આડેધડ બાંધકામને કારણે પાણીનો નિકાલ ન થવાથી અનેક સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા. બારડોલીમાં રવિવારના રોજ 117 મીમી વરસાદ સવારે 6થી બપોરે 12 વાગ્યા સુધીમાં વરસ્યો હતો. ભારે વરસાદના પગલે બારડોલીની અલગ અલગ સોસાયટીઓમાં વરસાદી પાણીના નિકાલનો પ્રશ્ન ઊભો થયો હતો. ખાસ કરીને દર વર્ષની માફક DM Nagar, MN park, Shivshakti society અને વિઠ્ઠલવાડી વિસ્તારોમાં પાણી ફરી વળતા લોકોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. સામળિયા મોરા વિસ્તારમાં આશાપુરા માતા મંદિર નજીક રસ્તા પર પાણી ફરી વળતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
જી, આપનું નામ?
મારું નામ રમણીકલાલ ભુવનભાઈ. MN પાર્કની સોસાયટીમાં રહીએ અમે ને 1907થી રહીએ છીએ ને આ પાણી દર વર્ષે ભરાય, તો આ વર્ષે નગરપાલિકાને રજૂઆત કરી તો તાત્કાલિક ફાયર બ્રિગેડના માણસો આવ્યા, નગરપાલિકા પ્રમુખ આવ્યા, ચીફ ઓફિસર આવ્યા. એ ચીફ ઓફિસર જાતે થોડીક મહેનત કરવા લાગી અને પાણી નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરી. આવતે વર્ષે પાણી નહીં ભરાય એવું આશ્વાસન આપીને ગયેલા છે.
અત્યાર સુધીમાં કેટલીક વાર આશ્વાસન આપવામાં આવ્યું છે?
આ વખતે મને તો પહેલી જ વાર ખબર છે, બીજે આગળનો આપણે કોઈ પ્રમુખ હારે કે વાત નથી કરી.
રસિકભાઈ.
રસિકભાઈ, ભારે વરસાદને કારણે કયો વિસ્તાર છે અને શું પરિસ્થિતિ છે?
આ બારડોલીના ડીએમ નગર વિસ્તાર કે જ્યાં ભારે વરસાદના કારણે સવારે લગભગ તો માના જઈએ તો અડધો પોણો કલાકમાં જ જે ખાડી ઉભરાઈને તરત જ આખા ડીએમ નગર સોસાયટીમાં ફરી વળી હતી. જે ઘૂંટણસમાં પાણી પાર્કિંગમાં હતા અને કદાચ 10 મિનિટ વધારે વરસાદ આવતે તો ઘરમાં પાણી ભરાઈ જતે, ઘરનો અનાજથી લઈને બધું ઘણી બધી ઘર વખરી એ નુકસાન થયેલ હોત.
પાલિકા દ્વારા કોઈ કામગીરી કરવામાં આવી?
ના, પાલિકા દ્વારા અત્યારે કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. જે કંઈક અહીંથી પાછળ ખાડી જાય છે એમાં નાનકડા ભૂંગળા નાખીને પૂરાણ કરી દીધું હોય અને માટે પાણીનો ભરાવ અહીંયા ડીએમ નગરમાં થાય છે.
દર વર્ષે આ પરિસ્થિતિનું નિર્માણ?
છેલ્લા 2 વર્ષથી આ પરિસ્થિતિ નિર્માણ થઈ છે. જ્યારથી પણ ખાડી પૂરવામાં આવી પછીથી આ પરિસ્થિતિ નિર્માણ થયેલ છે.
નગરપાલિકાની અને બિલ્ડરોને પાપે બારડોલી નગરમાં ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ગાંધી રોડ પર આવેલા રાજીવનગર અને આજુબાજુના નીચાણવાળા વિસ્તારમાં પણ પાણી ભરાઈ જતા લોકોને હાલાકી વેઠવી પડી હતી. Suresh Rathod, Hind TV news, Bardoli.